તો ભાઈ સ્વામીના ગઢ આવી ગયા હતા મંદિર. ફાઇનલી આપણે Martel ભૂગી ગયા છીએ ને મંદિરે જઈ દર્શન કરવા આપણે હાલ્યા જઈએ. હાલો મિત્રો, સ્વાગત છે નવા vlogમાં. કેમ છો? મજામાં? તો મિત્રો અત્યારે સવારના વાગ્યા છે 8 ને તમને કહું અત્યારે આપણે ક્યાં vlog ચાલુ કર્યો ખબર? અત્યારે રસ્તામાં vlog ચાલુ કર્યો છે. આમ જો રસ્તો છે અમારા ગામનો છે રસ્તો, આ બાજુ અમારા ગામમાં જાય ને આ બાજુ ઘેટી જાય ને આપણે રસ્તામાં vlog ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે જવાનું છે બહાર ફરવા માટે. તમને કીધું નો કહેતો હતો તો આપણે બહાર નીકળી જ ગયા છે ફાઇનલી. અને ઘરે તમને કહું આપણે તમને નેનો બેની એની ખબર છે ને, એ બહુ વાહે થઈને અવાજ થાય, એટલે માટે આપણે કઈ શું છે ત્યાં ઘરે કઈ શૂટ ચાલુ કર્યું નહોતું, રસ્તામાં શૂટ કરી દો. હાલો ફટાફટ આપણા મિત્રો આવવાના છે પાલીતાણા, તો આપણે ફટાફટ પૂગીએ પાલીતાણા. તો હવે ફટાફટ નીકળી જાય કારણ કે ત્યાં વાટે છે, તો હાલો નીકળવી ફટાફટ. ભાઈ ફાઇનલી આપણે નીકળી ગયા છે ને આપણે પૂગી ગયા છે. તમને કહું એક ફાટક, ધોળા ફાટક પૂગી ગયા છે. ફાટક બંધ છે, ટ્રેન પણ આવી ગઈ છે, તો થોડુંક વેઇટ કરવું પડશે કારણ કે ફાટક બંધ છે. તો ભાઈ પૂગી ગયા છે અત્યારે મઢડા ગઢડા હાઈવે માથે છે, દડવા વટી ગયા છે ને તમને કહું અહીંયા પાણીનું પરબ આવ્યું હતું, પાણી પાણી પીવા ઊભા રહી ગયા ને અહીંયા મસ્ત મજાનું મંદિર છે હનુમાન દાદાનું, અહીંયા આપણે આવી ગયા છીએ, પાણી પાણી પી લીધું છે. તો હવે ફટાફટ નીકળ્યા અહીંથી. આ મંદિર છે મસ્ત મજાનું હનુમાન દાદાનું. તો મિત્રો ફાઇનલી સ્વામીના ગઢડા પૂજ્યા છે ને તમને કોઈ અત્યારે બહાર મંદિરની બહાર ઊભા છે ને તમને કોઈ મંદિર બતાવો તો જો આ સ્વામિનારાયણનું મંદિર છે આખું, અને આપણે અંદર જવાનું છે. મેન ગેટ આ બાજુ છે. તો અંદર મિત્રો ફોટોશૂટ ને એવું બંધ છે, એટલે આપણે કઈ અંદર કઈ શૂટ કરી નહીં શકીએ. તો હાલો ફટાફટ દર્શન કરી આવી. તો ભાઈ સ્વામીના ગઢ આવી ગયા હતા ને મંદિર તો બને તો દર્શન ન થાય, પણ મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો છે ને તમને કહું અત્યારે નીચે ઉતર્યા. એનું લોકેશન તમને બતાવું તો આ ટાઈપનું છે, મસ્ત મંદિર છે ભાઈ. ઘોડો તમને કહું આ મંદિર છે મસ્ત મજાનું છે ભાઈ. તો અહીંયા ભાઈ આવો તો એક ફેર આવી ગયો. અને આ ભાઈ મેન ગેટ છે, જો આમ કાંઈ ઘટે જ નહીં. હા એનું ભાઈ લોકેશન જ કાંઈક અલગ છે, આમ મસ્ત છે ભાઈ. અને બીજા નંબરમાં ભાઈ પ્રસાદરામ અહીંયા આપે છે, ચાલુ છે આપણા મંદિરની પાછળ છે એ વ્યવસ્થા પ્રસાદ ઘર. તો આ આવો તો એ પ્રસાદ લઈ લેજો. અમે તો પ્રસાદ લઈ આવ્યા ને આ જો સામે દેખાય મંદિર છે, અત્યારે તો બંધ છે, અને આનું લોકેશન જ કાંઈક અલગ છે, મસ્ત છે, આમ મજા આવે એવું. ગાર્ડન બાર્ડન ને એવું ટોપ છે. નીકળીએ છીએ કારણ કે ઘણા વાગ્યા છે ને જે અમારે આગળ જવાનું છે ને આપણે સ્વામીના ગઢડા તમને કહું મસ્ત મંદિરના દર્શન કર્યા. અંદર તો દર્શન ન થાય પણ પ્રસાદ રામ લઈ લીધો ને મજા આવી ગઈ. તો હવે ફટાફટ નીકળવી અહીંથી, કારણ કે થઈ ગયું છે મોડું.
તો ભાઈ પૂજી ગયા છે કમલપુર ને તમને કહું પેટ્રોલ પંપે ઊભા છે ને પેટ્રોલ બેટ્રોલ નખાઈ લીધું. આ પેટ્રોલ પંપ છે, પેટ્રોલ નખાઈ લીધું ને હવે અહીંથી તમને કહું જવાનું છે આપણે chotila તો પૂજી ગયા છે, પણ મંદિરે જવાય એવો ટાઈમ છે નહીં. દર્શન તો આપણે કરી લીધા છે, પણ ઉપર જવાય એવો ટાઈમ નથી. અત્યારે રાજકોટ હાઈવે માથે ઊભા છે. આ રાજકોટ હાઈવે છે. તમને કહું અહીંથી અમારે જવાનું છે, તમને કહું Martel જવાનું છે. તો આપણે કાંઈ ઉપર ગયા નથી, પણ તમને અહીંથી દર્શન કરાવી દઉં. આ સાવન મંદિર છે ડુંગરો. અમારે ઉપર જવાનો કાંઈ ટાઈમ છે નહીં. તો હવે અમે અહીંથી ડાયરેક્ટ નીકળી જાય છીએ ભાઈ. અને અહીંથી આપણે જવાનું છે ડાયરેક્ટ Martel. તો નીકળ્યું, કારણ કે અહીંથી જે 60-70 કિલોમીટર આવ્યું છે. તો હાલો ફટાફટ નીકળ્યું. આઠ ગણાનો સમય થઈ ગયો છે, પણ આપણે કઈ કરાવવાનું નથી, આપણે નીકળી જવાનું છે. ફાઇનલી આપણે Martel પૂજી ગયા છીએ અને મંદિરે જઈએ છીએ દર્શન કરવા. આપણે હાલ્યા જઈએ છીએ. ભાઈ આ છે મેન ગેટ, આપણે ખોડિયારમાંના મંદિરે જવાનું ને આપણે હાલ્યા જઈએ છીએ મંદિર બાજુ. તો માતાજીના દર્શન કરવી અને શૂટ કદાચ કરવા દે તો તમને લોકોને પણ દર્શન કરાવીશ. તો હાલો પેલા ફટાફટ જઈ આવી ગયા છીએ મંદિરની અંદર. આ મસ્ત મજાનું મંદિર છે, તમને કહું અહીંયા માતાજીની મૂર્તિ છે, તો આપણે એના દર્શન કરતા આવીએ. ઘણા અહીં સંખ્યામાં માણસો છે, અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે, તો આપણે પણ જઈએ. બે વાગ્યા છે 6 ને અમે આવી ગયા છીએ. આવો માતાજીના દર્શન કરવા, તમને પણ દર્શન કરાવી. તો અહીંયા જો ઘણી સંખ્યામાં માણસો આવેલા છે, ભાવિ ભક્તો આવેલા છે. તમને કહો આ માતાજીનું મંદિર છે સ્થાન, આપણે દર્શન કરાવી.
અહીંયા આવતા રહો.
તો ભાઈ દર્શન કરી લીધા ને તમને પણ દર્શન કરાવ્યા, તો જરાક કમેન્ટમાં જઈ ખોડિયારમાં લખી નાખજો ને. બહુ મસ્ત મજાનું મંદિર છે ને તમને કહું અહીંયા અત્યારે વાગી ગયા છે સર, તો તમને કહું ઘણા માણસો છે અહીંયા, ઘણા ભાવિ ભક્તો દર્શન કરવા આવેલા છે. તો તમે જોઈ શકો છો ઘણી ઘણી સંખ્યામાં માણસો છે, અંદર મંદિરમાં પણ છે અને અહીંયા બહાર પણ છે. તો ભાઈ દર્શન કર્યા ને ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી. તો ભાઈ તમે એક ફેર આવો દર્શન કરવા, બહુ બહુ જ આનંદ આવશે, બહુ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો અહીંયા જો મસ્ત મજાનું ત્રિશુલ છે, ત્યાં ફોટોશૂટ માટે માણસો બધા ઊભા છે અને મંદિર એ બહુ જબરજસ્ત છે ભાઈ. એક ફેર આ બાજુ આવો દર્શન કરવા, બહુ આનંદ આવે એવું છે, મજા આવે એવું છે. તો ભાઈ આપણે અહીંયા ઘણી સંખ્યામાં માણસો છે જોવા. અત્યારે વાગી ગયા છે તમને કહો 6, 6:15 જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો. જો આ આપણા મંદિર છે માતાજીનું, ખોડિયારમાંનું મેન મંદિર, આ ખોડિયારમાંનું મંદિર છે. ઘણી સંખ્યામાં ભાવિ ભક્તો આવી ગયા છે. બહુ ખૂબ સરસ મજાનું મંદિર છે. તો મિત્રો એક ફેર તમે જરૂર આવજો દર્શન કરવા. તો દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળી ગયા છીએ. તમને અહીંના સ્ટોલ બતાવો, તમને કહું બજાર તો આ રીતના છે. તમને પ્રસાદી માટે, પછી માતાજીની સુંદડી, પછી આપણે કાંડા છે, પછી તમને કહું રમકડા છે. નાની એવી જ છે બજાર, પણ સારી છે. અને આપણે આ હવે જઈએ છીએ હેઠે. જો ભાઈ રમકડા છે, નાના છોકરાઓ માટે રમકડા લેવો એને. અને ભાઈ કાંડા ને એવું બધું છે, પ્રસાદી માટે આગળ છે, માતાજીની સુંદરી બધું અહીંયા અવેલેબલ છે. તો ભાઈ એક ફેર અહીંયા આવજો, વિઝિટ કરજો, મજા આવશે. મંદિર બહુ સરસ મજાનું છે, નાનકડું એવું મંદિર છે, પણ ખૂબ આનંદ આવે એવું છે. તો હવે આપણે જઈએ છીએ ધરો છે એક ને ધરે જઈએ દર્શન કરવા, એ પણ તમને બતાવી.
તો મિત્રો આપણે આવી ગયા છીએ હેઠે, એ ધરો કહેવાય ને, આ ખોડિયારમાંનો ધરો કહેવાય ને આવી ગયા ને. જો આ ધરો છે, તમને કહું બહુ મસ્ત મજાનો ધરો છે. તમને કહું જો આ બે બાજુ છે, તમને કહું આ દાદરા છે અને તમને કહું અહીં ઉપરથી આવવાનું છે ને હેઠે જો અહીંયા દાદરા છે, મસ્ત મજાના હાથ પગ ધોવા એવી વ્યવસ્થા છે અને બહુ મસ્ત મજાનો ધરો છે. ને તમને કહું અત્યારે શું છે, થઈ ગયું છે થોડુંક મોડું. અત્યારે માણસો શું છે ઘરે નથી, બધા મંદિરે છે દર્શન, આવક જાવક શરૂ છે એવું છે. અને ભાઈ આપણે સાંભળ્યું છે કે આમાં હાસી મગર પણ છે એવું સાંભળ્યું છે કે ભાઈ ભાગમાં હોય એના દેખાય, કિસ્મતમાં હોય. અત્યારે આપને જ કાંઈ ખબર ના, આપણે એવી વાત સાંભળી આમાં હાસી મગર છે. તો આપણે એ ધરાના ભાઈ દર્શન કરી લીધા ને બહુ મજા આવી, આનંદ આવ્યો. તો ભાઈ આપણે ખોડિયારમાંના દર્શન કર્યા, ધરાના દર્શન કર્યા, તો બહુ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. તો હવે થઈ ગયું છે મોડું, તો હવે હળવું હળવું નીકળશું, કારણ કે હજી જવાનું છે આઘું અમારે. તો ફટાફટ આપણે હળવું હળવું નીકળવા મળ્યું. એટલે હજી અમારે લગભગ હવે કામ કાંઈ પ્લાન નથી, પણ નક્કી નહીં ક્યાં જઈ. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીએ, તમને બતાવીશું અલગ અલગ જગ્યાએ. તો હાલો નીકળવી. ભાઈ વાંકાનેર પૂજ્યા છે, રિટર્નમાં જઈએ છીએ હવે જલારામ વીરપુર જાય છે ને તમને કહું બ્રેક લીધો નાનકડો એવો, કારણ કે પાણી બાણી પી લઈએ ને હવે તમને કહું જલારામ વીરપુર જવાનું છે. તો હવે ત્યાં જઈને જ મળશું, કારણ કે થઈ ગયું છે મોડું, અંધારું થઈ ગયું છે, એટલે ફટાફટ હું નીકળ્યો, ત્યાં જઈને તમને મળીશ. તો ભાઈ ફાઇનલી વીરપુર પૂજી ગયા છે ને તમને કહું આપણે ગેસ્ટ હાઉસમાં રૂમ બુક કરી લીધી છે, ગેલેક્સી હોટલ કરીને છે ને. તમને કહું જો આ ટાઈપની કાંઈક રૂમ છે, ડબલ બેડની રૂમ છે અને બીજી રૂમો છે એ બાજુની રૂમો છે. અને ભાઈ હોટલ છે મસ્ત, દર વર્ષે મેં આમાં જ આવી છીએ. તો આપણે બહુ મસ્ત મજાની રૂમ છે. તો ભાઈ પૂજી ગયા છે ને વાગી ગયા છે તમને કહું 9:30 જેવું થઈ ગયું છે. તો જમવાનું બાકી છે, તો ફટાફટ જમી આવી, પછી આપણે મળીશું પાછા. તમને જરાક બહારનું લોકેશન બતાવી દઉં, ખાલી છે જો બહાર કાંક આ ટાઈપનું છે. અત્યારે તો બધું શું છે બંધ છે, કારણ કે બધી સિઝન થઈ ગઈ છે પૂરી. તો હાલો ફટાફટ, તો બધી વધારે વાતો નથી કરવી, ફટાફટ જમી આવે. ભાઈ આવી ગયા છે મસ્ત મજાની ચાઇનીઝ પંજાબી હોટલ છે, તમને કહું જલારામ હોટલ. તો ભાઈ અહીંયા આપણે ઓર્ડર આપી દીધો છે, ચાઇનીઝ ખાવાનું છે. તો ભાઈ ઓર્ડર આવે રાહ જોઈ, પછી જમી લઈ. તો ભાઈ આપણો ઓર્ડર આવી ગયો છે મંચુરિયન ને ઢોસો ભાઈ પૂરો થઈ ગયો. અમારે ગોપાલભાઈને એમને ઉપર લીધો, તો ભાઈ મંચુરિયન ને એવું આવ્યું છે. ચાલો ફટાફટ જમી લઈએ.
ભૂખ લાગી ગઈ છે બહુ. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને હવે જઈએ રૂમ બાજુ, કારણ કે અહીંયા બધું બંધ થઈ ગયું છે, બધું જો બધું પેક થઈ ગયું. તો હવે રૂમ બાજુ જઈએ. જમી લીધું, પેટ પૂજા થઈ ગઈ. તો ભાઈ મસ્ત મજાના રૂમે પૂગી ગયા છે ને જમી લીધું ને પેટ પૂજા થઈ ગઈ છે, ચાઇનીઝ ને એવું ખાધું, મજા આવી ગઈ. તો ભાઈ અત્યારે થઈ ગયું છે બહુ મોડું ને અમારો રૂમ તો તમને પહેલા બતાવ્યો જ હતો. ભાઈ મસ્ત મજાનો રૂમ છે, એક હોલકનો રૂમ છે. તો ભાઈ તો હવે મોડું થઈ ગયું તો આપણે vlog પૂરો કરી દઈએ તો કેવું સારું. તો ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ તો કરી દો તમને કેવું લાગ્યું. તો ફરી પાછા મળીશું કાલ નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા, રામે રામ. આવજો, બાય બાય.